પોરબંદરના કડછ ગામે પાણી ભરાતા હાલાકી. મૃતદેહ ગામે લઈ જવામાં લોકોને ભારે હાલાકી પડી રહી છે. મૃતદેહ સામે કાંઠે લઈ જવા બોટની વ્યવસ્થા કરવી પડી. મૃતદેહ લઈ જવા તંત્ર દ્વારા બોટની વ્યવસ્થા કરવામાં આવી. ભારે વરસાદને કારણે ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં જળબંબાકાર છે. અમદાવાદમાં સારવાર વખતે યુવકનું મોત થયું હતું. પોરબંદરના કડછના યુવાનની ડેડ બોડી તેમના ઘરે પહોંચાડતા માછીમાર સમાજના યુવાનો કે જેમને હવે બોટ મારફતે તેમને સ્મશાન લઈ જવા પડી રહ્યા છે પોરબંદરમાં ભારે વરસાદને લીધે. વધુ માહિતી સાથે સંવાદદાતા આશીષ અમારી સાથે જોડાયા છે પોરબંદરથી. જી આશીષ, અમદાવાદમાં મૃત્યુ થયું હતું પરંતુ ઘરે લઈ જવાને કારણે મૃતદેહને વરસાદ વધુ હોવાને કારણે પોરબંદરમાં સ્થિતિ સર્જાઈ છે. કેવી રીતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા, શું વિગતો?
જી જી વાત કરીએ તો કળશ ગામના યુવાનનું અમદાવાદમાં મૃત્યુ થયું હતું. ત્યાંથી એમને એમ્બ્યુલન્સ દ્વારા મોટા ગામ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. બાદમાં તંત્રને જાણ થતાં પોલીસ ટીડીઓ સહિતનો કાફલો ત્યાં દોડી ગયો હતો અને માછીમાર સમાજના યુવાનો દ્વારા તેમના મૃતદેહને હોડીમાં તેમના વતન કળશ ગામે પહોંચાડવામાં આવ્યો હતો.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.